હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે આપણે ભગવાનને સવાર સવારમાં થાળ ધરેલો છે. જો કે અમારા ઘરે દરરોજ સવાર, બપોરે અને સાંજે ભગવાનને થાળ ધરાતો હોય છે. અને આજે વિડીયો ઉતારવાનું એક કારણ એ છે કે થાળમાં સ્પેશિયલ ખમણ ઢોકળા બનાવવામાં આવ્યા છે અને થાળ ધરવાની નાનકડી વિધિ જે આજની યુવા પેઢીને ઘણીવાર ખબર હોતી નથી કે થાળમાં તુલસીપત્ર મૂકવામાં આવે છે અને આસમાન ધરવામાં આવે છે અને કપડું ઢાંકીને ભોગ ધરાવવામાં આવતો હોય છે. તો એ માટે એક નાનકડો વિડીયો આપની સમક્ષ લાવ્યા છીએ.
હાલો મિત્રો, આજે આપણે નાસ્તામાં બનાવ્યા છે ખમણ. ખમણ બનાવ્યા છે એટલે ભગવાનને આપણે થાળ ધર્યો છે, અન્નપૂર્ણા માને થાળ ધર્યો છે, વિષ્ણુ ભગવાનને થાળ ધર્યો છે. આપણે જ્યારે થાળ ધરીએ ત્યારે તુલસી માનું પાન થાળમાં મેળવું જોઈએ. તુલસી માનું પાન થાળમાં ન હોય તો ભગવાન આરોગતા નથી, કારણ કે તુલસી છે એ વિષ્ણુ ભગવાનને વરેલા છે. એટલે થાળ ધરીને પછી આપણે આસમાન દઈ દઈશું. આસમાન દઈને પછી આપણે ભગવાનને ઘડીક કપડું ઢાંકી દઈશું. કપડું ઢાંકીને પછી ભગવાનને ભોગ લગાવવાનો અને ભગવાનને કહેવાનું કે હે ભગવાન, હાલો જમવા. શ્લોક બોલવાનો છે, યજ્ઞ શિષ્ટાશિના સંતો હું સંતે સર્વ કિલ્બિષે ભુંજતે તે તદમ પાપા એ પસંત્યાત્મકાણત યત કરોષિ યદશ્નાસી યજ્જોષિ દદાસી યત યત પંચેશ કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાશ્રિત પ્રાણપાન સમાયુક્તમ પસામન્યમ ચતુર્વિધ. ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહી તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહી. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ભગવાને થાળ જમી લીધો છે. ભગવાન તો ખાલી ભાવના જ ભૂખ્યા છે, પણ ભગવાનને થાળ ધરીને જમી તો એ પ્રસાદ બની જાય છે. તો સરસ મજાનો ભગવાનને આપણે થાળ ધરી દીધો છે. લાલજી મહારાજને જમાડી લઈએ, કુળદેવી માને જમાડી લઈએ, કૃષ્ણ ભગવાનને જમાડી લઈએ. પછી દરેક દેવસ્થાન આપણા માતાજીના મંદિરમાં છે એને બધાને જમાડી લઈએ. રાધા કૃષ્ણ ભગવાન છે, યોગેશ્વર ભગવાન છે. સરસ મજાનો થાળ આપણે ધરી લીધો છે.